નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલની આગાહી મુજબ સત્યાવીસ જુલાઈ પછી ગુજરાતમાં મેઘરાજા ત્રાટકશે. આ ઓગસ્ટની શરૂઆત સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. તેથી સત્યાવીસ થી અઠ્યાવીસ જુલાઈએ રાજ્યના કેટલાક ભાગોમાં પાણી ભરાઈ જશે. આ વિસ્તારોમાં આઠ થી દસ ઇંચ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સત્યાવીસ પછી ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, રાજકોટમાં ભારે વરસાદની શક્યતા છે. તો પાટણ, સમી, હારીજ, મહેસાણા, બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે. સિત્તેર થી એસી કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં વિવિધ ભાગોમાં હળવોથી ભારે વરસાદ પડી રહ્યો છે. થોડા દિવસ પહેલા રાજ્યમાં ચોમાસાની પ્રવૃત્તિ જોવા મળી રહી હતી. જો કે હવે કોઈ પ્રવૃત્તિ નથી, તેથી વરસાદનો સમયગાળો ઓછો થયો છે. થોડા દિવસથી પડેલા વરસાદના કારણે બધે પાણીની સમસ્યા જોવા મળી હતી. કેટલીક જગ્યાએ તો પાણી ભરાઈ ગયા હતા. હવામાને હજુ પણ વરસાદ અંગે ચેતવણી જારી કરી છે. આ સાથે ચોમાસાની પ્રવૃત્તિ ઓછી છે, પરંતુ તે ગમે ત્યારે બદલાઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.